રાધનપુરની મલ્હાર સોસાયટીમાં અનોખી નવરાત્રીનું આયોજન. રાધનપુર મલ્હાર સોસાયટીમાં ભક્તિ સંસ્કૃતિ સાથે ભવ્ય પ્લાસ્ટિક મુક્ત નવરાત્રી મહોત્સવ. રાધનપુર મહેસાણા રોડ ઉપર મલ્હાર સોસાયટીમાં રંગીન નવરાત્રી મહોત્સવ. રહીશોની એકતા સાથે સંસ્કૃતિ અને ભક્તિનું અનોખું સંગમ. નાના મોટા યુવાઓ અને વડીલો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા. મા અંબાના ભજન કીર્તનથી સમગ્ર વિસ્તાર ભક્તિમય. પ્લાસ્ટિક મુક્ત નવરાત્રી, પર્યાવરણ જાગૃતિનો અનોખો સંદેશ. મહિલાઓ માટે સ્પર્ધાઓ અને બાળકો માટે વિશેષ કાર્યક્રમો. સોસાયટીમાં ભવ્ય સજાવટ અને પરંપરા સાથે ઉત્સવની ઉજવણી. રાધનપુરમાં મલ્હાર સોસાયટીમાં અનોખી નવરાત્રી આયોજનને લઈને બની આકર્ષણનું કેન્દ્ર. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
બળદેવભાઈ જોશી, રાધનપુર મલ્હાર સોસાયટી. અમારા 50 મકાન છે, પણ અમને એવું લાગતું નથી કે આ કઈ જ્ઞાતિનો, કોણ, ક્યાંથી ક્યાં, બધા એક જ પરિવારની જેમ એટલા બધા હળીમળીને રહીએ છીએ કે એટલી બધી હોંશ થાય છે બધાને સાથે રહેવાની. કોઈ પણ પ્રસંગ કોઈનો નાનો કે મોટો હોય તો પણ અમે બધા સાથે હળીમળીને રહીએ છીએ અને માતાજી આવો ને આવો અમારો પરિવાર જેવો બધાનો સંબંધ સાચવે એવી પ્રાર્થના.
જી, નમસ્કાર. અમે મલ્હાર સોસાયટી, રાધનપુર મહેસાણા હાઈવે, મલ્હાર સોસાયટીના અમે તમામ રહીશો, પ્રમુખ શ્રી બળદેવભાઈ જોશી અને સાથે મંત્રી શ્રી પરાગભાઈ પટેલ અને અમારે મનુભાઈ પંચાલ, તમામે તમામ અમારું મિત્ર વર્તુળ. આ વખતે અમે નવરાત્રિની શુભ શરૂઆત અહીંયા કરી છે. રાધનપુર મહેસાણા હાઈવે ઉપરની અમારી આ સ્થિત સોસાયટી છે. 50 મકાનની આ લિમિટેડ સોસાયટી છે. બધા જ હળીમળી અને આ નવરાત્રિ ઉત્સવની શરૂઆત કરી છે. 50 મકાનની આ અમારી સોસાયટીમાં બધા સાથે મળી અને મા જગદંબાની આરાધનાનું પર્વ અમે હરખેથી ઉજવીએ છીએ.
મલ્હાર સોસાયટી રાધનપુર, આ બીજા વર્ષે અમારી નવરાત્રિનો પ્રારંભ ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે અને સોસાયટીના તમામ 50 મકાનના સદસ્યો હળીમળી અને ખૂબ રાજીખુશીથી એકબીજાના સહયોગથી સરસ મજાનો આ કાર્યક્રમ અને જે નવરાત્રિ મહોત્સવ છે એને ઉજવી રહ્યા છીએ. અસ્તુ.